નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને ફરી એકવાર શરૂ કરવા માટે વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે. આ એક મહિનાથી સ્કૂલનો અભ્યાસ બંધ છે. ઓનલાઈન શાળા શરૂ કરવામાં આવી છે, પરંતુ વાલીઓએ ઓફલાઈન શાળા શરૂ કરવાની પણ માંગ કરી છે, જેને લઈ અને વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વાલીઓએ ડીઈઓને શાળા સત્વરે શરૂ કરવાની માંગ કરી હતી. વાલીઓએ બાળકોનો અભ્યાસ બગડતો હોવા અંગે રજૂઆત કરી હતી, જે મામલે ડીઈઓએ વાલીઓને બાળકોની સુરક્ષાને અંગે નિરીક્ષણ બાદ સ્કૂલ ચાલુ થશે તેવી બાંહેધરી આપી હતી. તો સ્કૂલમાં તૂટેલા બારીના કાચ, સીસીટીવીનો અભાવ અને સુરક્ષા કર્મીઓના બદલાવ અંગે પણ માહિતગાર કર્યા હતા.
મારા સન આ સેવન ડે સ્કૂલમાં ભણે છે, ક્લાસ નાઇન્થ સ્ટેન્ડર્ડમાં. અમે બધા પેરેન્ટ્સો ભેગા થઈને આજે સાહેબ જોડે, ચૌધરી સાહેબ જોડે રિક્વેસ્ટ લઈને આવ્યા કે જલ્દીથી જલ્દી, ઝડપથી ઓફલાઈન ક્લાસીસ ચાલુ કરાય. આમાં સાહેબે અમને ખૂબ ખૂબ સમર્થન આપ્યા છે અમારી વાતોને અને સહકાર આપ્યા છે અને અમને એશ્યોરન્સ આપ્યા છે કે દિન છ દિવસની અંદર દસમા, બારમા અને આનાથી લગતા એક બે દિવસની અંદર બાકીના ક્લાસો આ સ્ટાર્ટ કરશે અને આમની જે બી પ્રશ્નો સ્કૂલ તરફ છે આ સાઈડમાં મૂકીને જોડે ચાલશે, પણ સ્કૂલ ઓફલાઈન ચાલુ થશે.
સહકાર આપે છે. છ દિન, છ દિવસમાં
આની વાયદારી સાહેબે અમને એશ્યોરન્સ આપી છે કે સિક્યુરિટી સાથે તમારા બાળકોને તકલીફ ના પડે આવા અમને સ્કૂલ ચાલુ કરવાની પ્રયત્નો સાહેબ જોડે ચાલુ છે અને સાહેબ બી તે બદલે અમે સાહેબને, ચૌધરી સાહેબને બધા પેરેન્ટ્સ તરફથી ખૂબ ખૂબ આભાર આપીએ છીએ અને ધન્યવાદ કહીએ છીએ કે અમને આપણા ટાઈમ અમને આપ્યા અને બધા પેરેન્ટ્સ જે ભેગા થયા બધાને ધન્યવાદ કે આપણા ટાઈમ કાઢીને અહીં આવ્યા.
તે બદલ તે બદલ સાહેબનો આભાર. બસ, thank you,
યસ.
thank you.
તો પોલીસ અભિપ્રાય બાદ ડીઈઓ ઓફિસના અધિકારીઓના નિરીક્ષણ હેઠળ શાળા શરૂ થશે. સ્કૂલ મેનેજમેન્ટ હજુ પણ આ શાળાની તપાસમાં સહકાર ન આપતું હોવાનો સ્વીકાર ડીઈઓએ કર્યો.
સેવન્થ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની ત્યારબાદ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ઓનલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય અને વિદ્યાર્થીઓને ખાસ કરીને એ પ્રકારની જે ઘટના બની એમાંથી તેમનું માઇન્ડ ડાયવર્ટ થાય અને શિક્ષણ શરૂ થઈ જાય તે માટે ઓનલાઈન શિક્ષણ બાબતે અમે એ વખતે પત્ર કરી શરૂ કરાવ્યું હતું. ઇન બિટવીન શાળા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને સલામતીના ભાગરૂપે જે શાળા કક્ષાએ સલામતીના સ્ટેપ લેવા જોઈએ તેવા લીધેલા નહીં. ગઈકાલે જ તેમણે લેખિત બાંહેધરી આપી હતી કે હવે અમારા સલામતીના પગલાં અમે લઈ લીધા છે અને જે કંઈ ચેન્જીસ do અથવા સરકાર દ્વારા કરવામાં આવશે તે અમે કરીશું અને અત્યારે આટલા ચેન્જીસ અમે કરેલા છે. મૂળ મુદ્દે વાલીઓ દ્વારા જે ઓફલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય તે બાબતે તેઓએ રજૂઆત આપી છે અને એ રજૂઆત અમે સ્વીકારી છે અને ખૂબ સરળતાથી પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું. અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે. સરકાર પણ ઈચ્છે છે કે પ્રત્યક્ષ શિક્ષણ ઝડપથી શરૂ થાય, પરંતુ સરકારની પ્રાથમિકતા એ બાળકોની સલામતી પણ છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ મેટર પેન્ડિંગ છે અને નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે ઓફલાઈન શિક્ષણમાં માટે ચિંતા વ્યક્ત કરી છે, તો એ દિશામાં અમે આગળ જ વધી રહ્યા છીએ. પણ શાળા દ્વારા સલામતીના પગલાં સ્વરૂપે જેમ કે સિક્યુરિટી એજન્સી બદલવામાં આવી છે, તો હજુ સુધી બદલાયેલી છે કેમ? હજુ તો ગઈકાલે જ એમણે અહીંયા આપ્યું છે. શાળામાં હજુ કાચ જે છે, જે તોડફોડ થઈ હતી તે હજુ રિપેર કરાવ્યા નથી. તો એકાદ બે દિવસોમાં અમે આ બધી બાબતો જે છે એ જોઈ લઈશું અને વિદ્યાર્થીઓના હિતમાં ચોક્કસ સરકાર પણ એ દિશામાં વિચારી રહી છે. પોલીસનો અમે અભિપ્રાય માગ્યો છે. કાયદો અને વ્યવસ્થા માટે કોઈ પોલીસનો અભિપ્રાય અગત્યનો હોય છે, તો તેને ધ્યાને લઈ અમે સત્વરે વાલીઓની જે માગણી છે અને જે એમની લાગણી છે એ પ્રકારે એને વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરીશું. સરકારમાં પણ અમે આ સાદર કરીશું અને ચોક્કસ યોગ્ય દિશામાં આગળ વધીશું.